મારું નામ નાહિદ લિગારી છે. હું ચંદવાણા પે સેન્ટર શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આઈસીટીના એસઆરજી તરીકે પણ કામ કરું છું અને નેશનલ આઈસીટી એવોર્ડ પણ મેં પ્રાપ્ત કરેલો છે. આઈસીટી ઉપર મને પહેલેથી વિશેષ એમાં રસ છે અને એ પ્રમાણે હું કામ કરું છું. ઇનોવેશન ફેસ્ટિવલની અંદર મારો જે પ્રોજેક્ટ છે એ એઆઈ ટેકનોલોજીની અવેરનેસ ઉપર છે અને જે લેબ હોય છે કોડિંગ, એની જે માહિતી હોય છે એ આપવા પર આધારિત છે. તો એ કેવી રીતના વર્ક કરે છે. આજે શાળાઓની અંદર આપણા પાસે જે વિદ્યાર્થીઓ હોય છે એમાં મોસ્ટ ઓફ આપણે જોઈએ તો વાંચન, લેખન, ગણન એ પ્રકારના પ્રોજેક્ટ ચાલતા હોય છે. એટલે કે શાળામાંથી પચાસમાંથી પિસ્તાલીસ વિદ્યાર્થીઓ ઉપર તો આપણે વાંચન, લેખન, ગણનના જ પ્રોજેક્ટ કરતા હોય છે, પણ શાળાની અંદર પાંચ ટકા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે પ્રતિભા સંપન્ન હોય છે. તો આવા વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ ખરેખર યોગ્ય નથી હોતો, કારણ કે એની તીવ્ર શક્તિ અને એની બુદ્ધિ ક્ષમતા વિશેષ હોય છે. જો એના પર વિશેષ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે તો એ ઉડાન એની ઉડાન છે ખૂબ ઊંચી હોઈ શકે છે. તો આવા વિદ્યાર્થીઓ લાંબા સમય સુધી આવું કામ કરે તો એ શાળા છોડી જાય છે. તો શાળાની અંદર અમે પ્રવૃત્તિ સાથે શિક્ષણ અને લેબ એટલે કે કોડિંગ લેબ એની પણ રચના કરી છે અને ઘણા બધા એના માટેના સાધનો એ પણ અમે ખરીદી કરેલા છે. હું તમને ઉદાહરણ તરીકે બતાવું છું કે અમે શું બનાવેલું છે. અહીંયા મારા પાસે ડિસ્ટન્સ મેઝરમેન્ટ નામનું યંત્ર છે. આપણે વિચારતા હોઈએ છીએ કે ટેકનોલોજી માત્ર અને માત્ર મોબાઈલમાં છે, પરંતુ એવું નથી હોતું. ટેકનોલોજી મોબાઈલની બહાર જોડાયેલા સાધનો સાથે પણ જોડાઈ શકે છે. જેવું કે આ યંત્ર મારા મોબાઈલથી કમ્યુનિકેશન સિસ્ટમથી જોડાયેલી છે. આ ડિવાઇસની અંદર જે માપ બતાવે છે એ માપ મારો મોબાઈલ પણ તમને સાંભળીને બતાવે છે.
Distance five centimeter one point nine seven inches.
Mobile પણ બોલી અને સંભળાવશે, લાઈવ ડિસ્ટન્સ.
Distance thirteen centimeter five point one two inches.
એ સિવાય બીજા ઘણા બધા ટેકનોલોજી સાથે અને એઆઈ સાથે જોડાયેલા પ્રોજેક્ટ છે, એ પણ અમે વિદ્યાર્થીઓ સાથે સાથે મળીને બનાવીએ છીએ. વિજ્ઞાન મેળામાં, ઇન્સ્પાયર એવોર્ડ માટે અને બાળ મેળામાં, એ બધામાં એ વિદ્યાર્થીઓ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે. આપણે વિદ્યાર્થીને એવું કહીએ કે કોઈ રાષ્ટ્રપતિ છે એ પાંચસો કિલોમીટર દૂર બેસી અને રિમોટની ચાપ દબાવશે અને રોકેટ લોન્ચ થશે, ચંદ્રયાન ઉડ્ડયન કરશે, તો આપણે બોલી તો જઈએ છીએ, તો શું એના સામે આપણે સાબિત કરી શકીએ? તો આવો જ એક પ્રોજેક્ટ છે અને જે શાળાની અંદર અમે લેબમાં બનાવેલો છે કે દૂરથી આપણે કોઈ પણ યંત્ર પર કંટ્રોલ કરી શકીએ. અહીં તમે જોઈ શકો છો. એની એ માટે મેં એક એપ પણ બનાવેલી છે એપ પણ બનાવેલી છે અને સાથે સાથે આ યંત્ર સાથે જોડાયેલું છે. વ્હાઇટ, હું જ્યારે વ્હાઇટ બોલીશ ત્યારે તેની સ્ક્રીન પણ વ્હાઇટ થશે સ્ક્રીન પણ વ્હાઇટ થશે અને ત્યાં ડિવાઇસમાં એની લાઇટ પણ વ્હાઇટ થાય છે. તો આ રીતના આપણે વિદ્યાર્થીઓ પાસે સાબિત પણ કરી શકીએ અને શીખવાડી પણ શકીએ કે આપણે દૂરથી પણ યંત્રો પર કંટ્રોલ કરી શકીએ. બ્લુ, તો આ રીતના આપણે શાળામાં પણ ઘણા બધા પ્રોજેક્ટ બનાવી શકીએ. એની બાજુમાં રહેલું યંત્ર છે એ લાઈવ વેધર સ્ટેશન છે. એ આજનું અહીંનું કરંટ વેધર પણ બતાવે છે અને ગુજરાતનું એવરેજ વેધર પણ બતાવે છે, સાથે સાથે હ્યુમિડિટી પણ બતાવે છે. એ સિવાય એઆઈ ટેકનોલોજી, હા, એ સાથે એઆઈ ટેકનોલોજી સાથે જોડાયેલી એક એપ પણ મેં નિર્માણ કરેલી છે, જે મેં જાતે નિર્માણ કરેલી છે. એમાં હંડ્રેડ જેટલા વર્ડ્સ છે. એ કેવી રીતના વર્ક કરે છે હું તમને બતાવું છું. એઆઈ કેલ્ક્યુલેટર, આપણે જે બોલીએ તેનો દાખલો બનાવી અને જવાબ સાથે આપણા સામે રજૂ કરે છે. Ten plus ten.
The sum is twenty.
તો આ આ પ્રકારે એપ બનાવેલી છે. એની અંદર બીજો એક વિભાગ પણ છે, જે પિક્ચર ડિક્શનરી એને કહી શકાય. Apple,
Apple.
હું જ્યારે કોઈ શબ્દ બોલું છું ત્યારે પિક્ચર ચિત્રો સાથે એના અર્થ અને તેના પ્રોનાઉન્સિએશન સાથે એ ચિત્ર બતાવે છે. તો આ રીતના એઆઈ ટેકનોલોજી સાથે જોડાયેલી એપ્લિકેશન પણ કામ કરે છે અને આ રીતના લેબ ઉપર પણ અમે કામ કરીએ છીએ. અને ત્રીસથી વધુ કોડિંગ કે જેનું સક્સેસફુલી રન પણ મેં કરેલું છે, કે કોઈ વિદ્યાર્થી ગૂગલમાં અથવા તો યુટ્યુબ ઉપર સર્ચ કરે છે ત્યારે પ્રોજેક્ટ અધૂરા મળે છે, ટૂંકમાં કોડિંગ અધૂરું મળે છે, એટલે સક્સેસફુલી એના પ્રોજેક્ટ બનતા નથી હોતા અને પછી પેટીએમથી પે કરવા માટેની શરતો હોય છે. પણ જ્યારે અમે અમારી રીતના પૂર્ણ રીતે રન થતા પ્રોજેક્ટ પણ બનાવેલા છે. તો આ રીતના ત્રીસથી વધુ પ્રોજેક્ટ પણ અમે રન કર્યા છે. એલઈડી ઓન ઓફ થાય, પંખા ઓન ઓફ થાય, લાઇટ છે એને આપણે કલર બદલાવી શકીએ અને દૂરથી યંત્રો પર કંટ્રોલ કરી શકીએ. તેના ઘણા બધા લાભ છે. ઇન્સ્પાયર એવોર્ડની અંદર અમે પાંચ છ વર્ષથી સતત અમે ઇન્સ્પાયર એવોર્ડ મેળવીએ છીએ, જેની રકમ પણ મળે છે અને વિદ્યાર્થીઓને પણ ખૂબ મજા આવે છે, શાળા છોડીને જતા નથી અને ભવિષ્યમાં બીસીએ કે કરવું હોય અને ટેકનોલોજીની લાઇનમાં જવું હોય તો એ સારું એવું પરફોર્મન્સ કરી શકશે એવી હું આશા રાખું છું. Thank you.